ભરૂચ જિલ્લામાં જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરી વ્રતના પાવન પર્વ નિમિત્તે શાળાની વિદ્યાર્થીઓને નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ મહિલાઓના ઉત્થાન અને તેઓના પગભર કરવા માટે અને સમાજ ઉપયોગી કાર્ય કરવામાં હંમેશા અગ્રેસર રહે છે અને આ ઉપક્રમે જૂના ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં આવેલા નવા ડેરા મિશ્રા શાળાના વિદ્યાર્થીઓને ગૌરી વ્રતના પાવન પર્વ નિમિત્તે નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાળાઓના હાથ ઉપર મહેંદી મુકાવવા માટે શાળા આચાર્ય અને શિક્ષકોએ પણ સારો સહકાર આપ્યો હતો. સાથે જ બાળાઓના હાથમાં મહેંદી મુકાવવામાં આવતા જ બાળાઓ પણ ખુશખુશાલ જોવા મળી હતી અને સાચા અર્થમાં ગૌરી વ્રત કરવાનો અર્થ સાર્થક થતો હોવાનું પણ માનવામાં આવે છે. આ કાર્યક્રમના ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાલા, ભરૂચ નગરપાલિકાના sanitary chairman Hemali Rana, ward number 11ના નગરસેવક ચિરાગ ભટ્ટ તેમજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના પ્રમુખ નીતિન માને, ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી અને તેમજ ટ્રસ્ટના સભ્ય ઉપસ્થિત રહ્યા હતા. જો કે ગૌરીવ્રતને લઈ બાળાઓના હાથ ઉપર મહેંદી મુકાવવા માટે પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. માત્ર બાળાઓ જ નહીં પરંતુ મહેંદી મૂકનાર યુવતીઓમાં પણ અનેરો આનંદ અને ઉમંગ જોવા મળ્યો હતો અને પ્રથમ વખત કોઈ સેવાભાવી સંસ્થા દ્વારા બાળાઓના ગૌરી વ્રત પ્રત્યે ઉત્સાહ ઉમંગ વધારવા માટેની પહેલ પણ આવકારદાયક છે.
આવતીકાલથી ગૌરી વ્રતનો તહેવાર શરૂ થાય છે. ગૌરી વ્રત કરતી તમામ બાળાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન મહાદેવને માતા પાર્વતી તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે. સાથે સાથે આજે જનહિતાર્થ ટ્રસ્ટે આજે આવતીકાલથી જે ગૌરી વ્રત શરૂ થાય છે એ નિમિત્તે નવા ડેરા સ્કૂલમાં અંદાજિત 50થી વધુ બાળાઓને મહેંદી મૂકવાનો કાર્યક્રમ ગોઠવેલો છે. એમાં એમની ક્લાસમાં જ જે જનહિતાર્થ ટ્રસ્ટ જે બ્યુટી પાર્લરને મહેંદીના ક્લાસ ચલાવે છે, એ જ ક્લાસની બહેનો, 20 જેટલી બહેનો આજે આ શાળાની બધી બાળકોને ફ્રીમાં મહેંદી મૂકી આપવાની છે. ખરેખર જનહિતાર્થ ટ્રસ્ટ સમાજ સેવા માટે ખૂબ સારું કાર્ય કરે છે. હંમેશા કંઈક નવું લઈને આવે છે અને સમાજને પ્રેરણા આપે છે. કાયમ આવા કાર્યો કરતા રહો અને સમાજને ઉપયોગી બનો એવી અભ્યર્થના.